તો કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે અમે જઈએ છીએ પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના બસ સ્ટેન્ડે, જે અત્યારે નવું બન્યું છે, જે મોસ્ટ ઓફલી કોઈને ખબર જ નથી. તો ફાઇનલ મિત્રો, આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. જો ભાળો. તો મિત્રો, આ બસ સ્ટેન્ડનું નામ રાખવામાં આવ્યું છે સરસ્વતી, કેમ કે મિત્રો સરસ્વતી તાલુકામાં આવ્યું છે એટલા માટે. તો ફાઇનલ મિત્રો, હું અંદર પહોંચી ગયો છું અને મિત્રો, આ બસ સ્ટેન્ડને બને મિનિમમ છ થી આઠ મહિના થઈ ગયા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો, હવે આપણે અંદર જઈશું. એક કાકા બેઠા છે, એમના પાસે થોડી માહિતી આપણે લઈશું. તો મિત્રો, આ છે બસ સ્ટેન્ડનો અંદર વેટિંગ એરિયા, એટલે કે બેસવાની સુવિધા. અને મિત્રો, અહીંયા જે કાકા બેઠા છે એમનું કેવું એમ છે કે હજી આ બસ સ્ટેન્ડ ચાલુ થવા માટે બે ત્રણ મહિના લાગશે. તો મિત્રો, તમારે શું કેવું છે? તો મિત્રો, આ બસ સ્ટેન્ડ પર ટોટલ ત્રણ પ્લેટફોર્મ છે, એટલે કે ટોટલ ત્રણ બસો એક સાથે ઊભી રહેશે. મિત્રો, અહીંયાથી બધી જ બસો જશે, જેમ કે પાટણ, ઊંઝા, બેચરાજી, ચાણસ્મા, સિદ્ધપુર, અમદાવાદ વગેરે. અને મિત્રો, ટોયલેટની બી સુવિધા તમને જોવા મળશે. તો મિત્રો, કંઈક આ પ્રકારનું બસ સ્ટેન્ડ છે, જો ભાળો. અને મિત્રો, મને તો સારું લાગ્યું બસ સ્ટેન્ડ ભાઈ. અને મિત્રો, પાટણમાં જે ડાયનોસર ગેલેરી છે ને, એના એક્ઝેક્ટ સામે જ છે બસ સ્ટેન્ડ ભાઈ. અને મિત્રો, એ વાતે હું તમને ડાયનોસર ગેલેરી બતાવી દઉં બહારથી. તો મિત્રો, સામે જે તમે જોઈ રહ્યો છો એ છે ભાઈ ડાયનોસર ગેલેરી. અને મિત્રો, ડાયનોસર ગેલેરીનો ફૂલ વ્લોગ કાલે તમને જોવા મળશે. તો મિત્રો, કેવો લાગ્યો આજનો વ્લોગ? લાઈક કરજો, ફોલો કરજો. જય માતાજી.